આ બધાની વાત થાય છે. એટલે કાંશીરામ સાહેબે આને શોધવાનું કીધું છે અને એના માટે મયુર વાઢેરે ચમચા યુગ લખ્યું. મયુર વાઢેરે ટ્રાન્સલેટ કર્યું, સોરી, ચમચા યુગ માન્યવર કાંશીરામ સાહેબે લખેલું. મયુર વાઢેરે તો પુના કરાર અસરને ઉકેલ લખેલો, મારા મિત્ર છે. પણ ચમચા એ જ એક વખત વાંચવા જેવું ખરું. ચમચા યુગ વાંચો ને એટલે આપણી આજુબાજુ રહેલા ચમચાઓને આપણે ઓળખી જાય કે આ તો ચમચો જ છે, ખબર પડી જાય. વાંચા જેવું છે, યુવાનોને ભલામણ છે. દોગલા દો રંગાને ચમચાનો ખેલ, વાંચી વિચારીને પડદા તું મેલ. દોગલા દો રંગાને ચમચાનો ખેલ, વાંચી વિચારીને પડદા તું મેલ. વિસન કરે હવે તમને સજા, કાંશીરામ જગાડે બહુજન પૂજા. વિસન કરે હવે તમને સજા, કાંશીરામ જગાડે બહુજન પૂજા. સદીઓની જંજીરો પલમાં તોડી, બહુજન હકની તે કડીઓ જોડી. સદીઓની જંજીરો પલમાં તોડી, બહુજન હકની તે કડીઓ જોડી. રાજો સત્તામાં અમારો સેવા, કાંશીરામ જગાડે બહુજન પૂજા. રાજો સત્તામાં અમારો સેવા, કાંશીરામ જગાડે બહુજન પૂજા. અમરજીત આંબેડકર, અમરજીત આંબેડકર, પ્રીતિ આંબેડકર, અબલાના દુઃખને મટાડનારા. અમરીત આંબેડકર, નિત આંબેડકર, મનુના કાયદા તોડનારા. અમરંગ આંબેડકર, ઉમંગ આંબેડકર, કાયદાનો ઈ લખનારા. અમનૂર આંબેડકર, હુર આંબેડકર, મનુના કાયદા તોડનારા. મનુના કાયદા તોડનારા. મનુના કાયદા, મનુના કાયદા, મનુના કાયદા, મનુના બાદબ. પરમાર મેહુલભાઈ એક વાર ઊભા થઈ જાઓ. પરમાર મેહુલભાઈ છે કહાં હે મેહુલ? એ મેહુલ ડોલમાં ભરવો પડે બિચારા. નવા નવા લગ્ન થયા ને ત્યારે ગયો દિનેશ, તો દિનેશ તો હાવ ગળગળો થઈ જાય. પછી એમ કહે ને દીનું, તો તો આખો ઓગળી જાય, ડોલમાં ભરવો પડે. પછી જીવા લગ્નના બે પાંચ વર્ષ જાય ને, દિનિયા ક્યાં ગયો?
આ ટીમ દ્વારા મેહુલભાઈનું સન્માન કરવામાં આવે છે. એકવાર જોરદાર તાળીઓથી આ યુવાને આપણે વધાવીએ છીએ, એના કાર્યને વધાવીએ છીએ. આવી જાઓ ભાઈ, આવી જાઓ બધા બધા, please. I request to all group member, honour to Mayurbhai, please. આપણે બધા તાળીઓથી આ ક્ષણના સાક્ષી બનીએ. એકવાર જોરદાર તાળીઓથી. આવો, પધારો પધારો. એ અચી જા ભા, અચી જા, આને ગુરુ હે કેડાવ્યો. હા, એ હાર્દિક કેડાવ્યો. હજ ભા હજ, આને મોડું થીંદું, આને આને દોઢ વધી ગયો. હાલ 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 હાલ, મૂકે જાન મેં વિનણો હે. હા, મળે ભાઈ, બધા તાળીઓથી એકવાર જોરદાર તાળ વધારી લ્યો આ ક્ષણને. હા, હવે બધા આવી ગયા, વરરાજાના બધા આવી ગયા કે કોઈ કાકો મામો રહી ગયું? હા, પહેરાઈ ગયું નહીં? પછી આપણે સન્માન તો થઈ જવા દો. હાલો, એકવાર જોરદાર. નરેન્દ્રભાઈ, હાથ તમારો જે છે એ હાથથી નહીં વગાડજો. હા, એ હોશીલા વીરા તમે કોયલ કોયલ માંગે. ત્યારબાદ આજની રાતનું છેલ્લું નજરાણું આ ધરતીને મુબારક. હું વિશન કાથડ બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મોત્સવની તમામ અમદાવાદ વાસીઓને લાખ લાખ શુભેચ્છાઓ પાઠવું છું. હા, બાદ આજની રાતનું છેલ્લું, હા, આજની રાતનું છેલ્લું નજરાણું આ ધરતીને મુબારક હો, આ ધરતીને મુબારક.
દિદન.
मेरे भीम दलितों के राजा, ओ मेरे सिर के ताज।
आजा भीम आजा हो, आजा भीम आजा। बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, संघं शरणं गच्छामि, भीमं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि,
संघं शरणं गच्छामि,
भीमं शरणं गच्छामि।
हर किसी को नहीं मिलता
प्यार जिंदगी,
हर किसी को
नहीं मिलता प्यार जिंदगी।
खुशनसीब है जिनको मिली बहार
जिंदगी में हर किसी को नहीं मिलता प्यार प्यार जिंदगी। जय जय भीम बाबा, जय जय भीम, जय जय भीम बाबा, जय जय। समंदर तूफानी नैया पुरानी,
बन के सुकानी हो किनारा दिखा जा।
आजा भीम आजा हो, आजा भीम आजा। बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, संघं शरणं गच्छामि, भीमं शरणं गच्छामि, बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि।
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે.
લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે.
સંઘમ શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ. હમ હૈ કહાં તુમ કહાં, બસ આજ કી રાત હૈ જિંદગી, કલ હમ કહાં તુમ કહાં. જય જય ભીમ બાબા, જય જય ભીમ, જય જય ભીમ બાબા, જય જય ભીમ. સમુદર કિનારે બસે ભીમ પ્યારે, સુન મેરે નારે મુકેશભાઈ, સુન મેરે નારે, ઓ દરસ દિખા જા. આજા ભીમ આજા, આજા ભીમ આજા. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ.
ओ फतेह ऐसी बात में दबा के चली आई, खुल जाए वही बात तो दुआई है दुआई। ओ फतेह ऐसी बात में दबा के चली आई, खुल जाए वही बात।
જય જય ભીમ બાબા, જય જય ભીમ, જય જય ભીમ બાબા, જય જય ભીમ.
શૈલેષ સોલંકી,
છાયા અંધેરા, દુશ્મનોને ઘેરા,
સહારા હે તેરા, ઓ દુશ્મન કો દબા જા.
આજા ભીમ આજા, આજા ભીમ આજા. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ.
લાખો દીવાને તેરે ભીમ રાવ, ભીમ રાવ.
જય જય ભીમ બાબા, જય જય ભીમ, જય જય ભીમ બાબા, જય જય ભીમ. મૂળદાસી આસ તેરી, રખો ભીમ લાજ મેરી.
મૂળદાસી આસ તેરી, રખો ભીમ લાજ મેરી, લગાઓ ના દેરી ઓ શમપુરા
આજા ભીમ આજા, ઓ આજા ભીમ આજા.
મેરે ભીમ આજા, દલિતોં કે રાજા, ઓ મેરે સિર કે તાજા.
આજા ભીમ આજા, ઓ આજા ભીમ આજા. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ, ભીમં શરણં ગચ્છામિ.
નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ.
અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ.
પ્લીઝ તમામ એક વખત પોતાનો મોબાઈલ કાઢી અને લાઈટ કરશે તમામ જેની પાસે મોબાઈલ છે તમામ, પ્લીઝ. તું મેરા કર્મા, તું મેરા ધર્મા, તું મેરા
अभिमान है। तू मेरा धर्म, तू मेरा धर्म, तू मेरा अभिमान है। ए वतन महबूब है, तुझ पे दिल कुर्बान है। ए मेरे महबूब है, तुझ पे दिल कुर्बान है। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया है जान देंगे ए वतन तेरे लिए, दिल दिया है जान देंगे ए वतन तेरे लिए।
હવે તમારે મારી સાથે ગીત ગાવાનું છે અને ગીતના શબ્દ છે સંવિધાન સે. તમારે બધાએ મારી સાથે ગાવાનું છે.
संविधान से, संविधान से, संविधान से, संविधान से, संविधान से, संविधान से।
हम डॉक्टर हैं संविधान से, इंजीनियर हैं संविधान से, एडवोकेट हैं संविधान से, शिक्षक हैं संविधान से, पुलिसकर्मी हैं
संविधान से,
बाल संघ है
संविधान से,
लोकशाही है
संविधान से,
सरपंच है
संविधान से,
चेयरमैन है
संविधान से,
धारासभ्य है
संविधान से,
सांसद है
संविधान से,
मुख्यमंत्री है
संविधान से,
सूट बूट है
संविधान से,
गाड़ी बंगला है
संविधान से,
ये मूछ है
संविधान से,
विश्व काठड़ है
संविधान से,
हम जिंदा है
संविधान से, से, संविधान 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 से, संविधान।
संविधान જય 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 ભીમ, જય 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 ભીમ, બિરસા મુંડા જય ભીમ, જય જ્યોતિબા જય ભીમ, જય સાવિત્રી જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય શિવાજી જય ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય સાહુજી જય ભીમ,
જય ભીમ, જય ભીમ,
જય સયાજી જય ભીમ, જય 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 ભીમ, જય કબીરા જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય રોહિદાસા, જય ભીમ, જય ભીમ, જય ભીમ, ઇન્ડિપેન્ડન્ટ જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય કાંકરે, જય ભીમ, જય ભીમ, જય ગુરુ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ. આજરોજ આ ધરતીએ એકસો તેત્રીસમો બાબા સાહેબના જન્મોત્સવ નિમિત્તે મને જે અવસર પ્રદાન કર્યું તે બદલ આ ગ્રુપનો હું હૃદયપૂર્વક આભાર પ્રકટ કરું છું. જે શ્રોતાઓ દૂર દૂરથી અહીંયા ઉપસ્થિત રહી એટલી જનમેદનીના કાર્યક્રમને જે સફળ બનાવ્યો તે તમામનો હું હૃદયપૂર્વક આભાર પ્રકટ કરું છું. જે આર્થિક દાતાઓ, બહુ આર્થિક જરૂરિયાતો, કોઈ પણ કાર્યને આકાર આપવા માટે પૈસાની ખૂબ જરૂર હોય અને એ દાતાઓ દેવું બહુ અઘરું છે. પોતાની પાસે હોય પણ દેતા નથી કોઈ, દેવું બહુ અઘરું છે. એણે પોતાનો આર્થિક સહયોગ આપ્યો છે. તમામ દાતાઓનો આ ગ્રુપ વતી હું હૃદયપૂર્વક આભાર પ્રકટ કરું છું. તે સાથે તે સાથે બાબા સાહેબના જીવન સંઘર્ષને આ બહેનો માતાઓ જેટલી છે, જોજો, તમારા ઉપર જ છે બધો આધાર, બાકી તો છે નિરાધાર. મોત ન બગાડ તમારું. આ દૂર દૂર તમારા ભરોસે જ દોડીએ છીએ. ક્રાંતિની જનેતાઓ તમે છો, એટલે કાયમને માટે એ વંદનને પાત્ર છે જે ખોડિયાઓ અવિરતપણે. जिस जननी ने जन्म दिया वो जननी का मंगल हो, पाला पोसा और पढ़ाया वो पिता का मंगल हो। अंतर मन की गांठ टूटे, सब अंतर निर्मल हो। सूर्य धर्म जन जन में जागे, घर घर में शांति समो। मेरा मंगल मेरा સબકા મંગલ હો. જય ભીમ, નમો બુદ્ધાય, ભવતુ સબ મંગલ. જય ભીમ, નમો બુદ્ધાય, ભવતુ સબ મંગલ. જય ભીમ, નમો બુદ્ધાય, ભવતુ સબ મંગલ.
અહીંયા ઉપસ્થિત તમામ લોકોનું
સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ. તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે. તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
હું હૃદયપૂર્વક આભાર માનું છું. જે આ કાર્યક્રમની અંદર સફળ બનાવવા સખત મહેનત કરી છે એવા બાબા સાહેબ આંબેડકર યુવા સંગઠન સંગઠનના તમામ સાથી મિત્રોને હું હૃદયપૂર્વક આભાર આભાર માનું છું.
અહીંયા ઉપસ્થિત તમામ લોકોનું આભાર માનું છું. જે આ કાર્યક્રમની અંદર
આ રીતે હર હંમેશા એકબીજાના સપોર્ટમાં ઊભા રહેજો.
જય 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 ભીમ, જય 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 ભીમ, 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 જય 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 ભીમ.